મારા બધા દર્શકોને બાપા સીતારામ. કોંગ્રેસ માટે જે ચર્ચા થોડા મહિનાઓ વર્ષો પહેલા હતી, ફરી એ જ ચર્ચા કે આખરે કોંગ્રેસમાં ચાલી શું રહ્યું છે. નીતિન રાણપરિયા જે 5500 મત માંડ લાવી શક્યા, એવી સ્થિતિમાં જ્યારે કોંગ્રેસ હોય અને પ્રદેશ અધ્યક્ષ તમારું રાજીનામું આપે તો સવાલ એ થાય, પહેલો સવાલ કે શું હાઈકમાન્ડ શક્તિસિંહ ગોહિલનું રાજીનામું સ્વીકારી લેશે? હવે આ વાત ઉપર અસમંજસતા ઓછી છે એનું કારણ એ છે કે એમણે રાજીનામું આપીને શૈલેષ પરમારને જવાબદારી પણ નવા અધ્યક્ષ ના આવે ત્યાં સુધી સોંપી દીધી છે. એટલે શક્તિસિંહ ગોહિલે તો સ્પષ્ટ કરી દીધું છે કે ભાઈ મને આ પદ ઉપરથી મુક્ત થવું છે, અને એ મુક્ત ખુદ તો થઈ જ ચૂક્યા છે. સવાલ એ છે કે હવે નવા, માની લઈએ કે હાઈકમાન્ડ એક ધારણા પ્રમાણે શક્તિસિંહનું રાજીનામું સ્વીકારી લે, તો નવા કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ કોણ? જો ભાઈ, બે ત્રણ ફોન ઘુમેડ્યા અને બે ત્રણ લોકો સાથે વાતચીત કરીને ત્રણ એવા નામ સામે આવ્યા છે કે જે આમ કહો તો ચાર નામ છે, પણ ત્રણ એવા નામ છે કે જે સાંભળીને તમને પણ એમ થશે કે ના ના હોઈ શકે, અને એ શક્યતાઓ છે ને એટલા માટે જ મને થયું કે આ વિડીયો બનાવીને તમારા સુધી પણ મૂકું કે આ શક્યતાઓમાં સૌથી ટોપ ઉપર ત્રણ નામ કેવું ચાલે છે. સૌથી પહેલું નામ ચાલે છે, હા બસ તમે જે વિચારો છો એ જ, Jignesh Mevani. Jignesh Mevani વડગામના ધારાસભ્ય અને કોંગ્રેસના એક એવા યુવા નેતા જે પોતાની રીતે મુદ્દા ઉઠાવવા માટે સક્ષમ છે, કોંગ્રેસે ઉઠાવેલા મુદ્દાઓને સફળ બનાવવા માટે પણ સક્ષમ છે અને એકલા લડી લેવાના મૂડમાં હંમેશા જોવા મળે છે. યુવા છે, અભ્યાસુ છે, પોતે એજ્યુકેટેડ પણ છે અને ગરમ ખૂન છે, ગરમ લોહી છે. અને મૂળ વાત કે જ્યારથી રાહુલ ગાંધીએ કીધું કે લગ્નના ઘોડાને રેસના ઘોડાને અલગ કરાશે, ત્યારથી જિગ્નેશ મેવાણીએ શબ્દ પકડી લીધા છે. જિગ્નેશ મેવાણીએ તો ત્યાં સુધી કહી દીધું છે કે અમારા જેવા રેસના ઘોડાની ઘણી કોંગ્રેસને જરૂર છે, એવા કેટલાક નેતા હોય તો ગુજરાતમાં કોંગ્રેસને ખૂણે ખૂણે અમે પહોંચાડી દઈએ અથવા તો એમનો અવાજ પહોંચતો કરી દઈએ. તો જિગ્નેશ મેવાણીને કોંગ્રેસ હાઈકમાન્ડ જો એમને જવાબદારી સોંપે તો શક્ય છે કે કોંગ્રેસમાં અચાનકથી એક મોટા ઉલટફેરની શક્યતાઓ આવી જાય અથવા તો દેખાઈ રહી છે. આ થઈ વાત નંબર 1 અથવા તો નામ નંબર 1. બીજું નામ છે, એક ઇન્ટરેસ્ટિંગ નામ છે, એ છે લાલજીભાઈ દેસાઈ. લાલજીભાઈ દેસાઈ આપ જાણો જ છો, કોંગ્રેસના સેવાદળના રાષ્ટ્રીય ચેરમેન છે. કોંગ્રેસના અધિવેશન સમયે ગુજરાતમાં અને સેવાદળમાં પણ જે એમણે બદલાવ, કોંગ્રેસના સેવાદળમાં પણ એમણે જે બદલાવ લાવ્યા છે એ એમની સાથોસાથ અધિવેશનમાં એમણે જે પ્રયાસ કર્યા અને સૌથી મોટી વાત કે કોંગ્રેસ માટે એમની નિષ્ઠા એ જગ જાહેર છે. ગુજરાતથી, ગુજરાતના જ છે લાલજી દેસાઈ અને આપ સૌ કોઈ જાણો જ છો એમને, એમની ઓળખ આપવાની જરૂર નથી. પરંતુ એમને કારણ કે એક શાલીન, બોલવામાં એક્સપર્ટ, ભાષાકીય જ્ઞાન વ્યવસ્થિત અને સાથોસાથ ગુજરાતના ખૂણે ખૂણાથી વાકેફ, કારણ કે ગુજરાત ભ્રમણ કરી ચૂક્યા છે અનેક વખત અને મુદ્દાઓથી વાકેફ, રાજનીતિમાં પણ ઘડાઈ ગયેલા, તો લાલજી દેસાઈને કોંગ્રેસ હાઈકમાન્ડ મોકો આપે એવી અંદરખાને કોંગ્રેસમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. તો આ થયા બે નામ, જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ. ત્રીજું ને ચોથું નામ જે લાગી રહ્યું છે કે ઘણું અસર કરી શકે, પરંતુ એક નામ હું આપને કહું ને એ છે પરેશ ધાનાણી. અમરેલીના એક એવા નેતા, સૌરાષ્ટ્રના એક એવા નેતા જે પોતાની છટાથી અને પોતાની હાજરીથી કોંગ્રેસમાં એક નવો જોમ પૂરી દે છે. એ વાત અલગ છે કે વિસાવદરમાં પરેશ ધાનાણીએ કરેલી મહેનત એ કોઈ કામ ન આવી, પરંતુ એમાં એક ઉમેદવાર પણ એક મોટું ફેક્ટર છે. પરંતુ ખેર, પરેશ ધાનાણીનું નામ પણ ચર્ચામાં ચાલી રહ્યું છે કે પરેશ ધાનાણીને કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવી શકે છે. એની પાછળના એક બે કારણ આપને કહું. પરેશ ધાનાણી એક ખૂબ જ કોંગ્રેસ પાસે રહેલા ખૂબ જ અનુભવી નેતા છે. અર્જુનભાઈ હતા, ભાજપમાં જતા રહ્યા. એમ તો આપ કહેશો કે વીરજીભાઈ પણ છે, વીરજીભાઈ ઠુમ્મર છે, પરંતુ પરેશ ધાનાણીનો આપ જુઓ, એમની ખાસિયત એક તો એ છે કે પરેશ ધાનાણી અનુભવી નેતાની સાથોસાથ એમનો અનુભવ રાજકીય સોગઠા ગોઠવવામાં પણ સારો છે. એમનું લોજિક અને એમનું રાજકીય ગણિત અને સ્ટ્રેટર્જી પણ ખૂબ સારી છે એવું કોંગ્રેસના નેતાઓ આ નામ સાથે જોડીને કહી રહ્યા છે. એટલે શક્ય છે કે પરેશ ધાનાણીને મોકો મળે. ચોથું જે નામ અસમંજસતા લાગે છે કે જો મહિલા પ્રદેશ અધ્યક્ષ કોંગ્રેસ આપવા ઈચ્છે તો જેનીબેન ઠુમ્મર એક નામ એક કોંગ્રેસના જ નજીકના મિત્રોના મનમાં પણ ચાલી રહ્યું હતું ને ચર્ચામાં પત્રકારો સાથે એ પણ એક નામ આવ્યું કે જેનીબેન ઠુમ્મરને પણ મોકો મળી શકે. હવે જો જેનીબેન ઠુમ્મરને મોકો મળવા પાછળનું એક લોજિક એ પણ છે કે છેલ્લા 1-2 વર્ષમાં આમ તો લોકસભાની આસપાસ, અને તમે જુઓ અધિવેશનમાં તો મેં જોયું છે ખુદ મારી નજરે કે જેનીબેનને ખૂબ જવાબદારીઓ સોંપવામાં આવી અને બખૂબી જેનીબેને જવાબદારીઓ સ્વીકારી અને નિભાવી. એટલે અને લાંબા સમયથી કોંગ્રેસમાં પ્રદેશમાં જોયું છે કે એક મહિલાને જો આગેવાની સોંપવામાં આવે તો કેટલો ફેર પડી શકે અથવા તો સોંપવી જોઈએ કે ન સોંપવી જોઈએ. આ અસમંજસતા વચ્ચે જો મહિલાને કોઈ પસંદ કરવામાં આવે અથવા તો એવું નક્કી થાય હાઈકમાન્ડથી કે કોઈ મહિલા નેતાને આપણે જવાબદારી સોંપવી છે, તો એક જેનીબેન ઠુમર એક એવું નામ લોકો ચર્ચી રહ્યા છે કે શક્ય છે કે આ પણ થઈ શકે. At the end of the day, આ આખી વાતના અંતે એક વાત એ છે કે શક્તિસિંહે એક એવો ધડાકો કરી દીધો છે કે બધાને વિચાર વિમર્શમાં તો મૂકી જ દીધા છે, પરંતુ કોંગ્રેસ હાઈકમાન્ડ માટે પણ એક મુશ્કેલ કામ કરી દીધું છે. અને કેટલાક એવું પણ કહે છે કે હવે વિપક્ષના નેતા પણ બદલાશે. હવે એ સાચું છે કે ખોટું ભગવાન જાણે, પરંતુ શક્તિસિંહે રાજીનામું આપ્યું છે તો માળખું આખું બદલવામાં કદાચ અમિતભાઈ ચાવડાને પણ બદલવામાં આવે એવી ચર્ચાઓ છે. હવે આમાં સાતત્ય કેટલું છે, સત્ય કેટલું છે ખબર નથી, પરંતુ ખેર આપનો શું વિચાર છે? અને જો કોંગ્રેસ હાઈકમાન્ડ માટે મુશ્કેલી શું છે સમજો, કોઈ અચાનક આવું રાજીનામું આપે પછી આખરે થાય છે એવું જ કે 3-4 વ્યક્તિ છે અમારી પાસે, તાત્કાલિક કોઈને જવાબદારી સોંપવી છે તો અનુભવની દ્રષ્ટિએ આમને સોંપી દો, અને એકના એક ચહેરા કોંગ્રેસમાં રિપીટ થાય છે ને પછી કોંગ્રેસના કાર્યકર્તાઓ જ ફરિયાદ કરે છે કોઈ નવા ચહેરાને કોઈને ચાન્સ આપો. નવા ચહેરામાં હું આપને કહું કે જેનીબેન ઠુમ્મર, જિગ્નેશ મેવાણી આવા 2-3 યુવા નેતાઓ છે જેની ઉપર નજર હાઈકમાન્ડની છે ને જિગ્નેશ મેવાણી તો ખાસ. હવે જોઈએ કે કોંગ્રેસ હાઈકમાન્ડ પહેલી વાત તો આ રાજીનામું સ્વીકારે છે જે ઓલરેડી શક્તિસિંહે ખુદને એપ્રુવ કરી દીધું છે. હવે સ્વીકારે છે તો આ કોઈ નામોમાંથી કેટલું ચર્ચામાં આવે છે આપણે નજીકના ભવિષ્યમાં જોઈશું. તમારો શું વિચાર છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.